તો એક મહત્વના સમાચાર મળી રહ્યા છે. નજર કરીએ મહત્વના સમાચાર પર તો ગીર સોમનાથના કોડીનાર સહિતના ગામોમાં વરસાદ વરસી રહ્યો છે. સૌરાષ્ટ્રમાં વરસાદને લઈને આગાહી કરવામાં આવી છે, ત્યારે ગિરગઢડા, તાલાળા, ગીર સહિતના ગામોમાં વરસાદનું આગમન થયું છે. વરસાદ વરસતા જ વાતાવરણ ઠંડુગાર બન્યું છે. અસહ્ય ગરમીથી લોકોને રાહત મળી છે, જ્યારે કે જગતનો તાત પણ ખુશ થયો છે, કારણ કે વાવણી લાયક વરસાદ થતા ખેડૂતો પણ ખુશખુશાલ જોવા મળી રહ્યા છે. તો નદી નાળામાં નવા નીરની આવકથી પણ ખેડૂતોમાં ખુશી જોવા મળી રહી છે. ગીરગઢડા, તાલાળા, ગીર સહિતના ગામોમાં વરસાદ વરસ્યો છે. ગીરના આજુબાજુના ગામોમાં વરસાદ થતા લોકોએ રાહતનો શ્વાસ લીધો છે. તો હવામાન વિભાગ દ્વારા સાત દિવસ માટે વરસાદની આગાહી કરાઈ છે, ત્યારે દક્ષિણ ગુજરાત, સૌરાષ્ટ્ર સહિત જે દરિયાઈ પટ્ટો છે ત્યાં પણ વરસાદ વરસી રહ્યો છે. વધુ વિગતો માટે જોડાઈ ગયા છે સંવાદદાતા જયેશ. જયેશ, વરસાદ વરસ્યો છે, વાતાવરણમાં ઠંડક પ્રસરી છે, શું વિગતો?
જે કૃષ્ણા, વાત કરીએ તો છેલ્લા ત્રણ દિવસથી ગીર સોમનાથ જિલ્લાના તમામ દરિયાઈ પટ્ટી પર વરસાદ વરસાદ વરસી રહ્યો છે. ત્યારે સવારથી જ પણ વરસાદ વરસાદ વરસવાનો ચાલુ રહે છે. ખાસ કરીને જોઈએ તો દરિયાઈ પટ્ટીના ગામમાં, કોડીનાર તાલુકાના ગામોમાં તેમજ સુત્રાપાડા વિસ્તારમાં વરસાદ વરસી રહ્યો છે. ત્યારે ઉના વિસ્તારના ગ્રામ્ય પંથકમાં વરસાદ ન હોય તો ઉના પંથકમાં ધરતીપુત્રમાં પણ અત્યારે ચિંતિત જોવા મળી રહ્યા છે.
જી જયેશ, કઈ કઈ નદીઓમાં નવા નીરની આવક થઈ છે?
હાલ નદીઓમાં નવા નીરની આવક નહીવત પ્રમાણમાં જોવા મળી રહી છે. જે પ્રમાણમાં જોઈએ છે વરસાદ વરસે છે, પણ એટલો જે પ્રમાણમાં વરસાદ વરસે છે તે પ્રમાણમાં વરસાદ વરસતો નથી. હાલ જે આવે છાંટા આવે છે, છાંટા પડી રહ્યા છે, તેમજ એકાદ ઇંચ જેટલો વરસાદ વરસી રહ્યો છે.
જી જી આભાર માહિતી આપવા માટે. તો વરસાદ વરસતા જ અસહ્ય ગરમીથી લોકોને રાહત મળી છે.